ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસકોઠો આ.
સગના, આ કાળિયાને શું કરવા હાથે લીધો છે મોન્ટુન?
હા ભેમા ભાઈ, તો ચમ લીધો હાથે?
આ આપે તો તાપના છે કઈ જાય, એને શું કરવા લીધો છે તાપનો હાથે?
એટલે એ હાથે આવે તો ઠીક રહે કે આપણે?
પણ હાથે આપે બે જણા જ ઘણા થતી એ છે કોઈને મારવા નહીં જીન.
એટલે આવા જ નહીં આવે. એને કોક ખાવા મળે તો.
એવું છે એમ તો રેદું જ વધારે ખાઈ ગયા ને એમ કહો કે બહારનો તો કઈ હેડો આગળ હેડો, થોડા તાપે પડે બળી ગયો ભળ પડશે પડે કોઈ દેખાતો નહીં.
હા હા, એટલે તો હાથે આવે. હોય, હા ભાઈ રે ને.
આવરા.
હા,
હા, ચિયા ગમના ભાઈ કોઈ ના હોય એમ.
અમે તો હોય ના હો. હવે બોલો.
હવે હું તમને શું કહેતો હતો, ગાય હશે કોઈને હારી હોય લેવી હતી એમ.
હવે અમારે હે ગાય લેવી હે.
હા, 10-12 લીટર દૂધ હોય ને તો ચાલે.
હવે અમાર ગાય 10 લીટર દૂધ આલે.
10 લીટર હાલે એમ તો સાકરી કરશે વધશે ખરી દૂધ
હવે હવે
વધશે એમ તો બતાવશો ગાય એ તમે અમને?
હેડો મારા ઘરે બતાડું.
લહડો તો લહડશે સગના લહેડ માંડો લ્યા.
એ નથી
નથી પગ ઉતાર્યો પણ મારે તો શું
એમ. બેહો, હું બેહો.
લાજો હારું ખૂબ લ્યા.
અહીંયા નથી બેહવાનું, ઓય બેહો.
તો આ કેનો હે તાર બાસ છે મોટી તો ભાઈ
એ ખાટલે મારા બાનો હે. આવશે ને તો ભૂક્કા કાઢશી પર, એટલે કોઈ બેહો.
તે પણ આ મારી નાખશું કોઈ અમને?
મારે નહીં પણ આ સોતરમ બોતરમ બધું લેવરાઈ જાય. ખબર પડી ને તમે પેલા ધોકું ભાજી પર હોય.
મારશે તો
ભેમા ભાઈ આવો હેડા.
મારશે તમને કાઠો તાર ધોતીઓ લેવાય ને રે.
હોય, એક તો ફાટેલું આગળ આગળ.
તો શું
તમે બેહો, હું મારા બાન બોલાઈને આવું.
હા તરત આવજે. તો પોણી તો આલીને ગયા થોડું
આ ગાયોને નાવાનું પાણી પડ્યું હે.
તો લા એ તો લા હેડ, આ મરી ગયા હમણે પોણી વગર તો.
પેલા મારા બાને બોલાવું, તરત તમને પાણી મળશે.
હેડ તાર બાન બોલાવતા પેલા જા.
એટલે આ ધોતી ફાડી નાખ્યું ને,
હા.
એટલે ધોતી તો હમણાં પેલા નટો ઓટી ગયો.
પણ ખૂબ ફાટી ગયું ને.
ધોતિયા તો કોઈ પાડી નહીં મારે, પણ આ ઉતાર્યો પણ પગ મારે
હેડા, એ તો ચડાવશે પૂરું.
કોઈ છે ભાડમાં સડાવે એવું તો સડાવશે.
હોવે,
આ ભાળો આ જાડિયા કીધું મને હજી આલજે ઘરે જઈને આટલો હો હોય ને દોરા તો હોય ને.
હોય હોય પડ્યો.
હવે તો આટલું હજી આલજે ફાડ્યું હોય.
હા હા.
હો મને નહીં આવડતા ટેકા લેતા ભલે આવી રીતના ચમચમ લેવા મારે તો.
પણ ફોડે ફોડે પડી ગઈ ના તો.
આ ફોડે ફોડે તમને પાડે થઈ ને બધી. આ તો બીડિયું પીવું કે એટલે પડી પતકા પડે ને થોડા થોડા એટલે.
એવું એમ. હો, બરોબર.
હા પેલો છોકરો કેટલે જો એને બહાર લેવા.
તારે પીવાની એ હા, દેખાતો નથી.
આવજે આવજે ગોડી બાજરી વાઢવા આવજે, બહારના મજૂર લાવા જો, ગોડી ન બેહવા જો, જેમ તેમ કરી મને બાજરી રે વડાવા જો.
ઓ બા,
શું છે?
પેલા બોલાવે વેપારી આયા.
કોણ બોલા? ક્યાંનો વેપારી?
આ કોક ગાય વેચવાની, અને ગાય વેચવા એટલે વેપાર આયા.
કેને વેચવાનું છે? એટલે કેને કીધું વેચવાનું છે?
મને કીધું તમારે ગાય વેચવાની. મેં કીધું હવે અમારે 10 લીટર ગાય આલે વેચવાની.
એટલે પણ તને કેને કીધું વેચવાનું છે?
તમે તો કહેતા હતા એક ગાય વેચવી વેચવી, તમે
તે એક વેચવી છે તો પણ હાલ જો તારે હજુ નક્કી થયું છે કે વેચવાનું છે
શેનું નક્કી
તો વિવાહ કરવા નથી તારા,
કે ના મારે પહેરવાનું હે?
તો શું કરવાનું છે?
લો મને તો ખબર હે નહીં.
તો પછી ચોથી ઘરાક લાવે છે આવા નવા.
લાયો મસ્ત ઊંચી પાલટી હે.
કેટલા હાલવા છે?
એ તો હવે પગાર તો મેં નથી કીધું. મેં કીધું મારા બા આવી એટલે કોકી. અને આપણું ધોકું ભાજી પરો
ચી ધોકું
પેલું આડું પડી તો હેરું
એવું એમ?
બાપડા હિસકોના.
એટલા એટલા મોટા વેપારી છે તો તાર વિવાહ થઈ જાય નક્કી?
ઓવે હવ મારા થાય ને તમારા થાય હેડો.
ત્યારે ડફોડા પણ દાંતડું પકડ કે કોઈ કામ કર.
આ એલા કામ તો થતું, તમે હેડો ને યાર.
એવું છે એમ?
હવે
હેડ તારા સાલ લેરી, સાલ લેરી પકડ. કોઈ આમ તો કામ કરવું નથી રૂપિયાનું, અને આમ વિવાહ કરવા છે. ક્યાં છે તાર જેવા? આ કોણ તારો ભા લે છે આ?
એ લેવાનું હે.
તો શું કરવાનું છે? આ નાખવાનું છે? આ બધું ભેળું કર. અલે હમું પકડ કે હજુ સાર પકડ નથી આવડતી ડફોળ તને.
અલા બા કદી વાઢીએ તો ખબર પડે ને.
તો વાડી હોય તો એમના વિવાહ થાય તો બૈરું લાવે શું કરે તું?
બહેરાન થોડી આમ આમ હાથમાં પકડી તેડવાની.
પછી જેમ હેડાડે
એ તો હેડે હવે પૂંછડા જેમ ચડી ચડી હેડો તમે.
એમ ના હેડે કોઈ બળદિયા.
પેલા જાય પરા, પેલા ખીજાય તો જાય પરા હેડો.
હા તો હેડ. અલ્યા એ તને કોઈ ખબર નથી પડતી લ્યા.
ચણુ
આ તું તો બધે ઢોળી રહ્યો ડફોળ. આ સાર લઈને તો હેડતાય નથી ફાવતું. હા એટલે નહીં જાય એમ તો કોઈ વાત કરે.
જાય પરા બિઝનેસમેન થી મોટા.
અરે કોઈ વાંધો નથી, એ તો પાછા આવશે. એમને જોતું છે તો એ મારા માથા પર નહીં.
આ નોકરી હે કે આ જો નોખું.
有人。
આ તારું ભલું થાય તારું, મારા માથા પર તો નોખે છે તો તને ખબર ના પડે?
તમે તો કીધું મારા માથે નોખ, તો તમે કીધું માથે નોખ તો માથે જ નોખું.
માથા નોખું એટલે ઉપાડ હેડ,
વરે ઉપાડવી પડશે
તો ઉપાડી જ પડશે ને. ચો નોખું એટલે એટલે ઉભો રે. પેલા ગાય લેવા આવ્યા, ભે લેવા આવ્યા છે?
ગાય લેવા.
ગાય લેવા ને તો એને નોખજે તો ખબર પડે કે સાર તો ખાય છે ગાય, નહીં તો ગાય નહીં લે પાછો.
હારું હા.
જો કોઈ લોચા થયા ને તો તારી દાઈ બને એટલું યાદ રાખજે. હા અલે હમું હેડ કે પણ
અરે બા નહીં હેડા તું ભાડો તો ખરી. આગળ ભાર કેટલો હે?
છે ને નથી હેડાતું પણ.
આ ભાર કેટલો હે
હા તારે જવાનું છે હો, તારા માટે આયા તાર મોમાન ઘેરથી.
બા? હું શું કહું, આ ગાય હાથે તમને વેચું પર
અહીંયા તારો બાપ પૂરું કરશે તારું.
આપણને આ ગાયના કેટલા પૈસા આવશે?
એ તો 45,000 આવશે. કેટલા આવશે?
તો તમારે કેટલા આવશે?
મારા તો કોઈ 5 રૂપિયા નહીં હાલે.
તો હેડો હવે પેલા જોડા
કે જોડે પેલા મને સમજાય પેલા, નહીં કે લોચા થઈ જાય.
પે જલ્દી આવજે બા.
હોવે હાય, આ તારે તારા મામાને ઘેર જવાનું છે હો. હે, રીસે નહીં બળવાનું. અહીંયા તને મળશે બધું, આવું ને આવું ને આવું જ મળશે હો. હું કઈ મેલું હો તને. હા,
એ છોકરા કેટલે જયો?
હા
તાર બા રીહને બીજે જ્યાં તા કે શું?
અલા રે અને નતા જ્યાં બાજરી કાપવા જતા આયા.
તો કેટલી વાર કરી બી? એક તો પોણી આલી ને જાજો.
કોણ છે લે આર્યા?
મેં વાત તો કરી હતી.
આ ઓલા વેપારી.
એ રહ્યા
એટલે કોઈ કીધું નતું ને તે?
કોઈ કીધું નથી, પેલું ધોકું પાછી પડી કીધું.
એવું છે એમ?
હવે
કોઈ ભાવ ભાવની વાત નથી કરી ને?
ના,
ને કે લોચા થઈ જાય ને કે આ ભાળ્યું.
મેં તો હજીથી પાણી નથી આવ્યું ને કે મારા બા આવી તો પાણી પીવે એમ તમને મળે એમ એમ ના મળે.
એ તો સાચી વાત છે ને.
તો બે તો
સમજદાર છોકરો છે. બેસ નેચે બે લે, નેચે બે.
અલા બા પર બે દો ને યાર તમે.
તાર બા બે અહીંયા બેરાય તારથી તો આ પાછી નેચું બે ને કે હમણાં એક વોળો પોડું પર આપણે.
હા સાચી વાત,
ઓય, શું હતું ભાઈ બોલો?
આ વાઈટ જેવો તમારો છોકરો હે તો કે પાણી તો આલે થોડું, તરસી મારી નાખ્યા
હવે પોણી મન પૂછ્યા વગર ઘેર ખાવા નહીં ખાતો, તમને પોણી ચોથી હાલે રહ્યો?
તો અમન તો આલે કે.
ના હાલે.
હવે તો છોકરા કન પાણી મગાવો.
અલ્યા પોણી તો પા તો પાવું જ પડે, ઘેર ભરોણા આવે તો ના પાવું પડે?
પાવું પડશે.
હાવ ટેકા લઈને ઊભો થાય છે
આઈને બેઠા તારે કીધું તું પાણીનું,
તો એમ તો ના હાલે. એમ તો બહુ હોશિયાર છે પાછો. અલ્યા મય હોય એ પાલ્યા જો લઈને જાય છે તું મય નથી. એમ તો કોઈ પોલા પોલા નહીં આયા હોય આર્યા વાત કરે છે.
પણ આટલો થોડું ચાલશે મારે.
તો તમારે સારું જો કૂવો ખોદવા છે અમાર આળો એ તો કોઈ ના આવે, આળો આવે
પણ આમાં તો આળો હે,
પણ ચીડિયું ફરે મોય
બધું એ તો ચાલે.
મેં ચીડ્યું ભાળો હે.
કીડીઓને કોઈ હાડકર ના આવે.
લાવ બીજું મગાવો, બીજું મગાવો. જા ભાઈ બીજું લેતા,
અલા બા પાણી ભાલજો લા.
અમારે તો આવું છે, તમારે પીવું છે?
બીજું મગાવો કાન.
બીજું નથી.
તો બાટલો મંગાવો.
લાવો
બાટલો તો અમાર બાપે નથી પીધો ને તમે ચોથી પાછો.
લાવ, હુકા હે ગળો હવે.
આવો તો પડે કે
હા લો, આ પીવો જ પીવો નહીં કે હેડતા થો બરાબર.
લે પીવો. હા ભાઈ, પીવો ને કે નહીં મેળ ખાય પેલું આપણે કરવા આવ્યા.
ઓહો, અલ્યા એ તને ખબર પડે છે?
શું બા પણ અલા બા નીચે લાગે.
નેચે બેસ.
અલા કોકરું કોકરું લાગે.
અરે બેસ, અરે નેચે તારા બા જોડે બે, તને ખબર ના પડતી?
હા કો બે
બળજ્યા અને આમ કે મારા વિવાહ કરે ચીચમ કરાવે તારા વિવાહ?
પણ બા નીચે લાગે.
તારા હારો આવે શું કરે તું?
હજી પણ હજી આયા તો નથી.
પણ આવશે તો
શું કર્યું? એક જ થાપ મારે ભોય પડે પરો.
એમ પાડશે તો પછી એમ છોકરી તમે બાપો નહીં આલે અહીંયા
તાર તો તમે જ મારી ઇજ્જત ઘટાડશો ભેગા રહીને.
નહીં કઢાવ. એટલે આપણે બે જણા એક જ જેવા રહ્યા પછી લોચા થઈ જાય.
આમ કહો કે નીચે બેહો નીચે બેહો.
મારે એ બેઠી ને તું પાછો બેસી એમને એમ ભાઈ લુગડા ધોજે બધાના ભેળા કરી.
ના પણ તમને તો કઈ ભેગા વેસવાના એ.
એટલે હાલો ચોક કપાતર દીકરો પાછેલો છે આર્યો.
તે માજલમાં મેલો પકન.
માજલમાં ક્યાં રાખવું એને? કોમ કરે માજલમાં તો
જમ તો અહીંયા તો હશે ને ઢોકળા, એ પોટલા ઉપાડશે.
એટલે ઘેર નહીં ઉપાડતો પોતળા તો.
એ તો અહીંયા તો ઉપાડશે ઘણોય, ખાવા જેવું છે પછી.
એટલે તમે શું લેવા આવ્યા છો અહીં?
અમે ગાય
ગાય ને તો ભાઈ મારા છોકરાની બળતરા છે તમને ઉપડી છે.
તો પણ આ તો તમે નહીં બેઠા બેઠા કહેતા.
હું તો બધું કહું યાર, એવું થોડો કે તમારે સિગરેટ લેવાનું હોય કે તમે એને હગું કરાવવાના છો?
તો કે મોન તો નહીં મારો આગું શું કરવા, અમારે આ ઓઢો નહીં ફરતા.
તો ઓટો ફરો તો મેલો કોમ દોતેવાળા ડેમો
દોતીવાળા ડેમમાં શું કરવા મેલશે?
સડશે ને અહીંયા જ નાહે ને ખાય પૂરું.
એ શું ખાય?
તો અમારો છોકરો માજલમાં શું ખાય?
એ તો પોટલા ઉપાડશે કે?
તો અહીંયા મેલો પણ અહીંયા પોતરા ઉપાડવા
ના ના, આ એમને માટલું શરીર નહીં બનાવવાનું, સારી નોકરી લેવાની હે.
છે નહીં છે.
લે છે નહીં કોઈ. આ પોટલા ઉપાડશે ને અરે ઉપડાવશે ઉભો ઉભો. વાની જે મેલો પો છે ના.
લુગડો ધોવા રહેવું, લુગડો ધોવા રાખો છે અમારે પગાર હાલ છે 3500 રૂપિયા.
એ શું પગાર આલશો? એટલે ના પોહાય પણ લા ડોહા. જેમ ગાય લે તો કોઈને ગાય બતાવો હેડો.
તમે ગાય લેવા આવ્યા છો ને તો ગાય બતાવો હેડો, બરાબર?
તો કોઈ અમે મેલશો ચેક બીજે.
હા, એટલે ફાલતુ પંચાયત બંધ રાખો પાછા તમે. અમારા છોકરાને ગાડી આમ રીસમ જ બાળો તમે.
મતરો જોયો છોકરા, લડો ગાય તો બતાવો.
ઓવે હા તો હેડો ગાય બતાવો.
લડો ગાય પાસે ભાઈ, લડો તો
ગાય લેવા એને પંચાયત ઠોકે છે ઊંધી ઊંધી. હા, આ બધું પડ્યું, આ ઓછું અમારે ઢોર હારું આ ભણો, આ ઓછું આ ગાય.
એ હારી ગાય.
ઓવે
આ તો કેટલા લીટર દૂધ કરતી છે?
આ 10 લીટર.
એટલે નહીં લાગતી, 1.5 લીટર દૂધ લાગે મને તો.
અલ્યા ભાઈ 10 લીટર દૂધ કરે છે.
ને વિવાહ છે કે નહીં છે?
હા, વિવાહ થી ને.
વિવાહ છે એમ
હવે આ બે દાડા કાચી ખાલી.
બે દાડા નહીં એમ
ઓવે
તો કોઈ ને અમે વિવાહ એટલે પછી લઈ જાય ના.
ના, એમ નથી આલવી ને અમારે,
એમની હાલ ભાડા બી અમે ગાય વિવાહ એટલે પછી લઈ જાય ને એમ.
પણ અમારે તો હાલ આલવી છે ભાઈ.
બે દાડા રાખો કે નહીં?
ના ના, તમારે ઘેર વિવરાજો કે.
પણ મારી વાત સાંભળો, ઢોકળી નોખશે ને તો તમે રાખજો બી, ને પાડા નોખશે અમે લઈ જા બી.
ના ના, એવું નથી કરવું આપણે.
એટલે તમે ઢોકળી રાખજો, અમે ગાય તો લઈ જા બી. ઢોકળી એમાં નહીં જોતી, પાડા હાલ છે ને તમે લઈ જા હવા. અમારે
એવું છે એમ?
હા હવ
આરે સારે જ હા જાડીઓ.
આ જાડ્યો
હા, એ ઘણી સારે માથે ઉપાડીને ફરશે ઢોકળન તો.
એવું છે એમ? ઓહો, તો એ બેઠી ગાય?
તો શું? આવો ગાય તો જો રહ્યો, મારતી જ નહીં નો.
ના ના, ગત્તુંય મારતી નથી, ગત્તુંય મારતી નથી.
ના ના,
ભાડો હવે કમ્પ્લીટ નહીં ઉડે ને એ તો તમારી જવાબદારી ને.
દુવા તો એ હે ને ભાઈ બે હાથે પણ ઉડી જાય તો પછી
તમારે ઘેર જઈને ઉડે તો
એક દાડે આવવું પડશે તમારા સાથે.
હડો એ તો કોક કરો આપી તો હડો, આની કિંમત હવે નક્કી કરો હવે.
હા
કીધું 60,000 રૂપિયા આપવાના, 60,000 લેવાના છે આના.
લડો આવરાય તો કિંમત નક્કી કરો, ગાય તો હારી હો.
હા
અરે છે ને અમારે ભાઈ ઘેર નહીં વિવરાય, તમારે ઘેર લઈ જઈને વિવરાવજો ભાઈ.
હા
હા
ના તો હડો ભાડો હવે.
હા,
કાકા લેવાની લોરી લોરી બા
હા લેવાની હે ને. હા લોરી હડો ની
બોનું બોનું કોઈક આલો યાર, એમને આમ તો જેમ ખૂટે હાથ ન કોઈ ખબર ના પડતી, એટલે આને કોઈ
હા તો હાલ માંગે
લડો હાલ આવરાય બે પછી આપણે વાત કરો આગળ.
સંસ્કાર ના આલ્યા યાર. તો
હાલ લેવા જ આપણે.
હાલ રેડ.
નહીં લેવી.
ના હાલ નહીં.
ખાલી ખાઈ ખાઈને મોટા કર્યા છે અને ગાય લેવા આવી ગયા છે.
બેહડો. હા
હા,
લા બોનું કરો હેડો. હાલવાનું છે, લેવાનું છે ને?
ગાય તો લેવાની હે.
હા તો બોનું કરો હેડો.
કેટલા રૂપિયા કરશે રો હાલ તો પડ્યા તમારે કોણ કોઈ?
હા, તો ચડી ના પાકીટ જરૂર પડી છે.
કેટલા પડ્યા તારકન જડિયા?
ફોન પે માં પડ્યા.
ફોન પે માં.
હા,
હા કાકા,
હા તો આ છોકરો ક્યાં છે? એને ખાતામાં નાખો હેડો.
પાકીટ કેટલે જો, ફોન કેટલે જો મારો? આ તમારે ખોલો લોક છે યો કાકા તમારો ફોન.
ઓય ઓય,
ચલો નંબર બોલ કે ઊંધા જાય તો તને હું રોટલા નહીં આલું હોત તો એટલું યાદ રાખજી. ગાય ભેળો તને કાઢે બહાર. ઓવે બહુ ડાયું થાય છે પાછું.
એટલે આ તઈને 3 રૂપિયા પડ્યા હે. નોખું બા
નાખો એટલે એમ કે આઈ ગયા.
આઈ ગયા ને પૈસા?
હા કા બા આઈ તો ગયા.
કેટલા આયા?
3000 આયા એ.
3000?
હોવે.
એટલે 60,000 ની બે ગાય ને તમે ત્રણ બોનું.
પણ બોનું આલ્યું, બોનું હાલ, બોનું. હા, બોનું આલ્યું, બીજી પછી વાત.
હા તો
બે દાડા પછી આવે એટલે લઈ જા.
હા
હા
એવું છે એમ?
હા,
પૂરા હાલ છે. હા તો શું કરશે હવે? આ 3000 મેં તમારા ખાતામાં નોશા રહે કે?
હા
હવે નફો આવે કે એટલે નફા હાલશે રા તમને.
હા તો કહો ને તમે ગાય લઈ જાઓ.
હા તો ગાય લોરી.
હા બરાબર.
લેડ છોકરા લેરી.
હા ગાય લે.
લડો લેવરાવો તાવો કઈ.
કોને કે ઉડી જાય બસ.
ના ના નહીં ઉડે એમ તો.
હું લોરી, આ તો ભમરાળો હે.
ના, એને પકડવા દો.
ના ભમરાળો હું હારો.
તમે કેવી ઉડશો ને આગળ પકડીને ઉભો રહે, હાથે હાથે ના જઈ.
આ તો હા બરોબર હે.
ખુલે
ભમરાળો એટલે આ મોટો છે.
લાવવાની હે, આગુ તૈયાર હે.
હા,
કેટલા ગાય લઈ ગયો?
ઓવે આ વડ જેવો નહીં.
ઓવે
છોકરા ભાજે
હા લઈ જાઓ ને આવજો પરુણો.
એ હો.
એ આવજો તો.
હો.